સુરતની વરાછા પોલીસે અમરોલીના વકીલ અને નોટરીના ખોટા સહી સિક્કા બનાવી સાચા તરીકે તેનો ઉપયોગ કરતા કિશોર સહિત બે ઠગોને ઝડપી પાડ્યા છે. આરોપીઓએ યુટ્યુબ પર સ્ટેમ્પ પેપર બનાવવાનું શીખી ઓફિસ ખોલી અગિયાર મહિનામાં હજારો નકલી સ્ટેમ્પ, મેરેજ સર્ટિફિકેટ ઇસ્યુ કર્યા હતા. જે બે આરોપી પકડાયા છે તેમાં એક સગીર વયનો સત્તર વર્ષનો કિશોર છે.
સુરતના અમરોલી ફાયર સ્ટેશન પાસે એલઆઈજી અંબિકા બિલ્ડિંગમાં રહેતા અને વ્યવસાય વકીલાત કરતા રાકેશ કાંતિલાલ પટેલે અમરોલી પોલીસ મથકમાં નોંધાવેલી ફરિયાદમાં જણાવ્યું હતું કે આકાશ કિરીટભાઈ ઘેટિયા અને બાળકિશોરે અગાઉથી લોકોને છેતરવાના ઈરાદે પૂર્વ આયોજિત કાવતરું રચી ફરિયાદી વકીલ રાકેશ પટેલની જાણ બહાર તેમના નોટરીના તથા અન્ય નોટરીના તેમજ સરકારી કચેરીના તેઓની પાસેના રબર સ્ટેમ્પ બનાવવાના મશીનમાં ખોટા સિક્કાઓ બનાવ્યા હતા અને ભાડા કરાર, એફિડેવિટ તથા અન્ય ખોટા લખાણો કરી તેમાં પોતે બનાવેલા ખોટા સિક્કા મારી તેમજ ખોટા નોટરી રજિસ્ટર બનાવી તેમાં નોંધ કરી અને તે લખાણો ખોટા હોવાનું જાણવા છતાં સાચા તરીકે ઉપયોગ કરી છેતરપિંડી કરતા હતા. આ ફરિયાદ બાદ પોલીસે તપાસ શરૂ કરી હતી અને કિશોર સહિત બે ઠગોને ઝડપી પાડ્યા છે. ઝડપાયેલા આરોપીઓએ નોટરીની ઓફિસ ખોલી વકીલ અને તલાટીના સિક્કા બનાવ્યા અને અગિયાર મહિનામાં હજારો નકલી સ્ટેમ્પ, મેરેજ સર્ટિફિકેટ ઇસ્યુ કર્યા હતા. આ ગુનામાં સત્તર વર્ષના સગીર અને અઠ્યાવીસ વર્ષના પિતરાઈ જાતે જ વકીલ અને તલાટી બન્યા હતા અને યુટ્યુબ પર સ્ટેમ્પ પેપર બનાવવાનું શીખી મશીન મંગાવ્યું હતું. પોલીસને ઓફિસમાંથી વકીલના સ્ટેમ્પ, કરચેલિયા, બગુમરા અને સોનગઢના લગ્નની નોંધણીના સિક્કા મળી આવ્યા છે. અંતે ઉલ્લેખનીય છે કે આકાશ પહેલા લોન કન્સલ્ટનું કામ કરતો હતો, જ્યારે સગીર તેના જ સંબંધી વકીલને ત્યાં નોકરી કરતો હતો, જેથી તેને નોટરી, એફિડેવિટ, ભાડા કરાર કઈ રીતે કરવા તેનું નોલેજ હતું. બંને પૈકી એક પણ વકીલ નહીં હોય અને રબર સ્ટેમ્પ બનાવવું અઘરું હોય, તેમણે નકલી રબર સ્ટેમ્પ બનાવવાનો વીડિયો યુટ્યુબ ઉપર સતત જોઈ તે બનાવવાની રીત તથા ઓનલાઈન એમેઝોનથી તે બનાવવા માટેનું સાઠ હજારથી કિંમતનું સ્ટેમ્પ એક્સપોઝર મશીન મંગાવ્યું હતું. મેરેજ બ્યુરો ઓફિસના તલાટી કમ મંત્રીના નકલી સર્ટિફિકેટ તેમણે પોતાના લેપટોપ ઉપર નકલી બનાવ્યા હતા. દર મહિને બંનેના ભાગે પચીસથી ત્રીસ હજાર રૂપિયા આવતા હતા. છેલ્લા અગિયાર મહિનામાં તેમણે લાખો રૂપિયા કમાવી હજારો નકલી નોટરાઇઝ દસ્તાવેજો ઇસ્યુ કરવાની વિગત તેમની પાસેથી મળેલા રજિસ્ટરમાં સામે આવી હતી. હાલ તો પોલીસે બંનેની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. Bureau report, S twenty four news, Surat.